કોલસાનો થર દેખાય ને તમને, જોઈ શકો છો, આ કોલસાનો થર છે ને એ આવી જશે આપણે. તો ભાઈ આપણી ગાડી ભરાઈ રહી છે અત્યારે, તમને હાવ લાઈવ બતાવી દઈ ભાઈ. તો અહીંથી કોલસો ભરાય છે અંદરથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં જ છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો આપણા બ્લોગ જોતા ને બધા મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. તો મિત્રો અત્યારે આવી ગયા છે ભાઈ આપણે ભાવનગર તગડી, અને જો હજી સુરત દાદા પણ ઉગે જ પણ છે. જો હજી થોડાક જ બહાર નીકળ્યા છે. બધાને ગુડ મોર્નિંગ. ને ભાઈ છે ને ખાઈણમાંથી બ્લોગ સ્ટાર્ટ કરું છું, કેમ કે છે ને ભાઈ અત્યારે છે ને આપણે સવાર છે ને મસ્ત મજાનું આપણે અહીંથી છું છે એટલે આપણે અહીંથી જ બ્લોગ બનાવીએ છીએ. કેમ કે ભાઈ આપણે છે ને આખી રાત વહી ગઈ છે, બાર કલાક આપણે છે ને આ સર્કલ હતા ને એમાં બધા એમાં રાઉન્ડ મારવામાં જ રહી ગયા છે. એ બ્લોક આપણે કાંઈ લીધો નથી, કેમ કે રાતે હતું ને એટલે કાંઈ લીધું નથી. મતલબ આ ખાઈને વાળો આપણે બ્લોક બનાવવાનો છે સ્પેશિયલ કે દિવસનું છે ને, એટલે આ માટી ગાડી છે ને આ બધી માટી છે ને એ બધી લઈને આમ નાખે છે, એની નીચે થર કોલસાનો છે, એ તમને બતાવવા માટે થઈને આજે આપણે અહીંથી આ એટલું બનાવવાનું છે. આ બ્લોક નાનો આમ તો બનશે પણ મસ્ત બનશે એમ એવી રીતે બનાવી છે. હું વિપુલ બે આવ્યા છે, વિપુલ પાસે હલાવે છે. ને ભાઈ ગાડીઓ છે ને એ જો વાલી જાય છે, એ બધી માટી હારે છે, એની નીચે છે ને કોલસો છે. બાકી તો અત્યારે છે ને સુરત દાદાના મસ્ત મજાના દર્શન કરી જાવ તમે બધા પહેલા. તો મસ્ત મજાના નીકળે છે અત્યારે સુરત દાદા, કેવો એક નંબર લોકેશન છે. બાકી તમને છે ને આગળ આગળ જાય ને આ બે ગાડી આવી જાય ને પછી આ બધી છે ને ઓલી ગાડીઓ ભરાઈને આવે છે ને એ બધાને તમને દેખાડું કેવી રીતે ગાડીઓ ભરાઈને જાય છે. એની ઊંધા ટેરિંગમાં હોય છે ભાઈ, આપણે આપણી સાઈડમાં ન હોય, આ ઓલી બાજુ ટેરિંગ હોય છે, ઊંધા ટેરિંગ હોય છે, એટલે તમને એ પણ બતાવી. ને અમુક ગાડી આવે ને વચ્ચે વચ્ચે હાંકવાનું હોય છે, આ સાઈડમાં ને એવું કાંઈ ના હોય, એ પણ તમને બધું બતાવીશ. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, અમારી ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. તો ભાઈ જો આપણે હેઠા ઉતરી ગયા નીચે, અને તમને અહીંથી નજારો બતાવી. અત્યારે છે ને ભાઈ ઝાકર બહુ છે, એની હિસાબે છે ને થોડુંક ઝાખું દેખાય, નકર તો ચોખ્ખું મસ્ત દેખાય, પણ છે ને ત્યારે ઝાકર છે કે નહીં એની હિસાબે થોડુંક ઝાખું ઝાખું દેખાય. હા જો અમારા ભાઈ ડ્રાઈવર ભાઈ અહીંયા છે, ભરી નીકળે છે હો ભાઈ, એવી રીતે ભરી નીકળે છે. મિત્રો આ છે આપણે લાસ્ટ પોઈન્ટ, જો કે અહીંયા છે ને એન્ટ્રી કરાવી ને પછી અહીંથી અંદર ખાઈની અંદર જવાનું થાય છે. અહીંથી દોઢ બે કિલોમીટર જેવું થાય છે. બાકી તો કેમ જાય છે અહીંથી ભરીને માટી હેઠા ઊભા છે. અમારા વિપુલભાઈ પણ આવી ગયા, તો એ જાય છે એન્ટ્રી કરાવવા. હજી અહીં છે ને એન્ટ્રી કરાવવાનું કાર્ડ હોય ને. ગાડીઓ જો ભાઈ તમને નથી એવી જોવા મળશે આમાં, આના વસારે છે ને મોટા આવે છે. કેવી રીતે હોય છે કે સાઈડમાં ટેરિંગ ન હોય ને ઓલી સાઈડમાં નહીં, વિશ્વ વેજ આવે. અહીં છે ને બે મોટા ઊભા રહી ગયા, જો ડીઝલ નાખે છે ને, ડીઝલનો ટાંકો આવી ગયો છે ને બાજુમાં, તો ના એ નાખે છે. હવે છે ને આપણે અહીંથી અંદર જવાનું છે, પણ હજી છે ને એક ગાડી નીકળે ને ભરેલી પછી જવાનું છે. અને આ બધી છે ને માટી હારે છે.
સાકર બહુ છે ને, જો સાકર બહુ જ પડે છે આમ. અહીંયા ઓલો આવે પણ ઓલું છે ને ઝૂમ કરીને આપણે તો ઓલું દેખાય. જો અહીંયા ભાઈ અતિશય ગાડીઓ હાલે છે, અમે ઈટાસી એટલા પણ હાલે છે ઉપર. આ કેમ લાગે છે જો તમને આ બતાવું, એટલું મોટું થઈ ગયું સુરત દાદા આવે. તો અત્યારે છે ને આપણે ભાઈ ખાંડની અંદર ઉતરી ગયા છે, કેમ કે ગાડી છે ને બે આકારે ભરાઈને આવી છે ને એટલે આપણે જઈએ છીએ. ને એના રસ્તા તમને બતાવું કેટલા મોટા હોય છે, કેમ કે વાહનો છે ને ભાઈ ગાડીઓ એટલી હાલે છે અહીંની, ગાડીઓ દેખાય ને આમ એ બધી એટલી હાલે છે અહીંયા. અહીંથી છે ને ભરીને જામ નીકળવાનું. તો રોડ છે ને ભાઈ મોટા છે, ડબલ પટ્ટીના રસ્તા છે અંદર મહેશની અંદર, કેમ કે વાહન જ એટલા હાલે. ઉપર પાછા ત્રણ થી ચાર વાહન હાલે ને એટલો રસ્તો પોરો છે ભાઈ. ભાઈ આપણે છે ને જે આનથી નેટવર્ક નહીં આવે ને ત્યાં આવી જવાનું છે, એટલું નીચે કોલસો છે, આપણે વિચારી નહીં પણ એટલું અંદર ઊંડું છે ભાઈ. આ અંદર છે ને કાંઈ દેખાતું પણ નથી. જો તમને અત્યારે ઝાકર જ દેખાય છે નીકળું. આપણે છે ને આની અંદર ભરવા જવાનું છે હાવ ઊંડે. તો આ છે ને લાઈન દેખાય ને ત્યાં છે જવાનું છે, એ પણ તમને બતાવીએ આગળ અંદર જઈને ને અંદર પણ એક નંબર નજારો અને ચોખ્ખું ત્યાં મસ્ત દેખાય. ઉપરથી શું છે કે થોડોક પ્રકાર પડે ને સુરત દાદાનો એટલે દેખાતું નથી, ને અંદર છે ને ભાઈ ચોખ્ખું દેખાય, થોડુંક ઝાકર બહુ છે પણ દેખાય ચોખ્ખું અંદર વ્યા જાય ને પછી. આવી રીતે છે ને ભાઈ ન્યૂટન કરજો ને ગાડી તો અહીંયાથી થઈ જાય, એટલા ઠાર છે.
ભાઈ જો આવી રીતે આ મશીન હાલે છે બધી. ને જો આ કોલસાન થર દેખાય ને ભાઈ સામો, એ કોલસાન થર છે. જો દેખાય ને નીચે વાળો, એ કોલસાન થર છે. ને નીચે પાણી ભર્યું છે એટલું જો, કેમ કે કોલસામાં પણ પાણી છે, કોલસો હરગે છે ત્યાં પાણી છે એટલું અહીંયા એમ. ગાડીઓ ભાઈ છે ને હા અતિશય હાલે છે અહીંયા, કેમ કે માટીમાં છે ને ભાઈ માટી બધી કાઢીને લઈ જાય છે, બહાર નાખે છે. ઉપર પણ જો તમે કેટલી હાલે છે, ઉપર પણ એટલી હાલે છે. આપણે છે ને લાઈનથી લાઈન હાલે જવાનું ભરવા. ગાડીઓ છે ને આગળ છે, પાંચ ગાડી છે, પછી આપણો વારો છે. બાકી તેના ગાડીઓ અહીંથી ભરીને જાય ને કોલસો છે, ઓલી છે ને બધી માટી છે, ઓલો ભરીને જાય ને. અમારા વિપુલભાઈ આવી ગયા. પૂછું તો આવી રીતે ભાઈ છે ને કોલસો ભરીને જાય ગાડી, જો એ ભરવા લગાડીએ છે, જો લાગે છે ભરવા. એ કોલસો છે, બધું માટી દેખાય નહીં. કેમ પણ થર કેમ આવે વિપુલ અહીં કોલસાનો? સોયા જેવું છે નહીં? આ એટલી માટી કેટલી આપણે આ નેટવર્ક પણ નથી આવતું એટલું અંદર ઊંડા છે આપણે. હે ન્યા કોલસો છે આ ને એની હિસાબે આ એટલું પાણી એમ છે. ઓ ભાઈ ખજાનો એટલે ક્યાં નીકળે ભાઈ, આપણે પાણા જ નીકળે. અહીંયા કેવો કોલસો નીકળે, આપણે નીકળતો તો વાંધો જ ન આવે. પાણા ક્યાં કાઢી નાખવા જવા, દરિયો પૂરી થાય. હવે છે ને ભાઈ પાસે જાય ને એટલે નજારો એક નંબર મસ્ત મજાનો બતાવીએ. હવે ઉપર જો તડકો થઈ ગયો ને એટલે હવે થોડુંક ચોખ્ખું દેખાય. કાંઈ શું છે ઝાકર બહુ છે ને એટલે થોડુંક ઓલું દેખાય છે. ઉપર કેવી રીતે બધી ગાડીઓ હાલે છે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે આવી જશે ભાઈ કોલસાનો થર દેખાય ને તમને, જોઈ શકો છો આ કોલસાનો થર છે ને ત્યાં આવી જશે આપણે. આ બાજુમાંથી આ બાજુમાંથી તમને બતાવી દઈ. આવી રીતે થર હોય છે ભાઈ. ગાડી છે ને ભરાય છે, તો એ અહીંથી આ કોલસો ગોડીને જ ભરે છે ડાયરેક્ટ. તો આવી રીતે ભાઈ અહીંયા ઈટાસી લાડ બધા ઉપર ને નીચે બધે ચાલે છે. આમે પણ એટલા હાલે છે, પણ ત્યાં છે ને ભાઈ વધારે ઝાકળનો પડે છે, ઝાકળ પડે એની હિસાબે દેખાતું નથી આપણે. ત્યાં પણ ગાડી છે ને ગાડીઓ હાલે છે, ઉપર પણ ગાડીઓ હાલે છે. આવી રીતે છે ભાઈ જો. ને આવી રીતે છે ને ભાઈ લાઈનમાં હેલો આવવાનું, આમ આમ લાઈનથી લાઈન હોય. બે ગાડી ભરાઈ જાય ને પછી આપણો ગાડી વાળો આવી છે, આ ગાડી ભરાઈ જાય પછી આપણે ગાડી ત્યાં લગાડી દેવું. તમને પણ બતાવી આવી છે ને ભાઈ ભરાઈને ત્યારે તમને બતાવીશું કેવી રીતે આપણી ગાડી ભરાય છે. તો આવો કાંઈક છે ભાઈ કોલસો. જો ખાલી થર છે ને એટલો જ આવે છે ને ભાઈ, આપણે અંદર એટલી ખાઈની અંદર ઊંડા છે, વિચાર કરો કેટલી માટી કાઢે છે આ લોકો, પછી આવે છે કોલસો.